તો હિન્ડનબર્ગના રિપોર્ટમાં માધવી બુચના પતિ અને અદાણી ગ્રુપ વચ્ચે લિંકને લઈને ખુલાસા કરવામાં આવ્યા છે. હિન્ડનબર્ગના રિપોર્ટમાં ચોંકાવનારો આક્ષેપ એ છે કે માધવી બુચના પતિ ધવલ બુચે મોરિશિયસની કંપનીને પત્ર લખ્યો હતો અને રોકાણને માત્ર પોતાના નામે કરવા માટે વિનંતી કરી. માધવી બુચ શંકાના દાયરામાં ન આવે તે માટે આવા પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો. હિન્ડનબર્ગના રિપોર્ટમાં ધવલ બુચે લખેલ પત્રની નકલ પણ દર્શાવવામાં આવી છે. રોકાણને માત્ર પોતાના નામે કરવા માટેની વાત હતી અને હિન્ડનબર્ગના રિપોર્ટમાં એ ચોંકાવનારો આક્ષેપ છે કે તેમના જે પતિ છે ધવલ બુચ, કે જેમણે મોરિશિયસની કંપનીને એક પત્ર લખ્યો હતો. આ પત્રની અંદર તે વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જેટલા પણ રોકાણો છે તે ફક્ત ને ફક્ત પોતાના નામે કરવા માટે તેમણે વિનંતી કરી હતી અને અપીલ કરી હતી. માધવી બુચ શંકાના દાયરામાં ન આવે તે માટે આ નિર્ણય લેવાયોનો હિન્ડનબર્ગનો દાવો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાઈ ગયા છે. અનિલ, કાલ રોજ જ્યારે એક્સ પ્લેટફોર્મ એક્સ ઉપર જ્યારે હિન્ડનબર્ગે લખ્યું હતું કે કમિંગ સૂન, કંઈક નવું આવી રહ્યું છે, ત્યારે જ એવી ચર્ચાએ જોર પકડ્યું હતું કે આ વખતે ગૌતમ અદાણી પછી આખરે કોનો નંબર હશે. પરંતુ એ લિંકને લઈને પણ કેટલી અટકળો હતી કે શું તે લિંકની સાથે જ જોડાયેલા કોઈ સમાચાર હશે. જો કે પછી આજે આખો રિપોર્ટ સામે આવ્યો. સૌથી પહેલા તો આજે માધવી બુચ છે તેને લઈને આપનું શું માનવું છે? આજે રિપોર્ટ સામે આવ્યો છે તેને લઈને આપનું શું કહેવું છે?
અ, જે રીતે અ, માનસી આખી ઘટનાક્રમ કાલે કીધું હતું કે કમિંગ સૂન ઇન્ડિયા, એટલે લોકોને ખ્યાલ આવી ગયું હતું કે અદાણી અને અદાણીની આસપાસ સંલગ્ન જે વસ્તુઓ છે એ જ થવાની છે, કારણ કે જે અઢાર મહિના પહેલા એમ રિપોર્ટ હતો એનો એક્સટેન્શન સીધી રીતે આને કહી શકાય.
હમ
અઢાર મહિના પહેલા જ્યારે હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો અને કીધું કે અદાણીએ પોતાના જે સ્ટોક્સ છે એને મેન્યુપ્યુલેશન કર્યું છે, ઓવર જે એની પ્રાઇસ છે એની કરી છે અને એના કારણે એમની જે વેલ્થ છે તે વિશ્વમાં વધી છે અને ટોપ થર્ટીમાં તેઓ આવી ગયા, ત્રીજા ચોથા નંબર ઉપર તેઓ વિશ્વમાં પૈસાદારોની શ્રેણીમાં આવી ગયા હતા અને એ રિપોર્ટ આવતાની સાથે તેઓ ટોપ થર્ટીથી બહાર થઈ ગયા હતા. વી રોકાણકારોનો લાખો રૂપિયાનું ધોવાણ આખા વિશ્વમાં થયું હતું અને વીસ હજાર રૂપિયા વીસ હજાર કરોડ જે બહારથી લાવવામાં આવ્યા અને કઈ ચેનલ થ્રુ લાવવામાં આવ્યા હતા અને કઈ રીતે આની ઇન્વેસ્ટ કરવામાં આવ્યા હતા, તમામ વસ્તુઓની જે રિપોર્ટ છે તમને ગૂગલ ઉપર મળી જશે અને કઈ રીતે આખી ઘટનાક્રમ થયું, સરકારનો ખુલાસો, એના પછી પોલિટિક્સ, આ તમામ વસ્તુ થઈ. હવે આ એક્સટેન્ડ તમે એને ગણી શકો છો અને આ રિપોર્ટની અંદર આ રિપોર્ટ જે ગઈ વખતે રિપોર્ટ હતો એના કરતાં નાનું છે, પણ ઘટનામાં માર્મિક વાત એ છે કે જેના થકી દેશભરના નાના રોકાણકારો સંકળાયેલા છે, હજારો લોકો ઇન્વેસ્ટ આંખો બંધ કરીને કરે છે કે જો ક્યાંક કોઈ કંપની ગડબડી કરશે તો એને એની હિતોની રક્ષા જે છે તે સેબી કરશે, અથવા તો કોઈ એવી કંપની નહીં આવી જાય જે પોતાનું ઓવરવેલિંગ કરે અથવા તો બહારથી ખોટી રીતે પૈસા એની લગાવશે, દેશના નિયમોનો ભંગ કરશે, એવી કોઈ પણ વસ્તુ નહીં થવા દે. અને જે મેં તમને કીધું એ પ્રમાણે કે જે રોકાણકારો છે કે ઇન્વેસ્ટમેન્ટ ઇન્વેસ્ટર છે દેશના અથવા વિદેશના પણ, એ તમામ લોકોની હિતોની રક્ષા કરવાની કામગીરી જે છે તે સેબીને સોંપવામાં આવી છે. એ સૌથી મોટી જે સંસ્થા છે, જેમ ગુના નિવારી રોકણ માટે તમારી પાસે પોલીસ હોય છે, એવી રીતે શેરધારકોની હિતોની રક્ષા કરવા માટે અથવા તો કોઈ ગડબડી ના થાય, કોઈ કંપની ના આવી જાય એના માટે સેબી હોય છે. હવે જો સેબીના વડા ઉપર સીધી રીતે આરોપ લાગતો હોય કે એ એવી કંપની અથવા તો એવી જગ્યાએથી તે ફંડ લઈને પોતાની કંપનીમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છે જેમાં અદાણી અથવા તો એમના ભાઈ જે છે એમાંથી ઓપરેટ કરે છે. બર્મુડા, મોરિશિયસ એ ટેક્સ હેવન દેશ કહેવાય છે. ટેક્સ હેવન દેશ એટલા માટે કે તમે ત્યાં કોઈ પણ પ્રકારની કંપની લગાવો તો તમારે કોઈ પ્રકારનું ટેક્સ આપવાનું નથી હોતું અને અલગ રીતે ચેનલથી તમે માધ્યમથી દેશની અંદર અથવા કોઈ પણ દેશની અંદર તમે પૈસા લઈ જઈ શકો છો. આપણા દેશની અંદર જો આવી રીતે પૈસા આવે તો એને બ્લેક મની ગણવામાં આવે છે, એને જે કાયદા જે છે એને અનુરૂપ નથી ગણવામાં આવતું અને એના એને એને રોકવા માટે જ ઈડી જેવી સંસ્થાઓ છે. છતાં જો તમામ પ્રકારની ફરિયાદો કરવામાં આવે અને માધવી બુચનું એની નામ અંદર અંદર આવવામાં આવે અને એના પુરાવા રજૂ કરવામાં આવે, આમ તો આ માધવી બુચે પોતાનો જે તમામ જે આરોપો છે એમણે નકારી દીધું છે, પણ જે રીતે હિન્ડનબર્ગે પોતાની રિપોર્ટમાં લખ્યું છે કે તેઓએ તમામ પ્રકારના પુરાવા અલગ અલગ માધ્યમોથી સેબીને સોંપ્યા હતા, સેબીએ એ રિપોર્ટ આખું જોયું, એમણે કીધું કે આ રિપોર્ટ પૂરતું નથી અને ઉલટાનું એમણે નોટિસ આપી હિન્ડનબર્ગને. અને હિન્ડનબર્ગે એટલા માટે જો એની કોઈ પણ પ્રકારનો ખુલાસો નથી આવ્યો કે કોઈ પણ પ્રકારની એવી વસ્તુ નથી આવી સેબી તરફથી. કાલે રાત્રે તો સ્થિતિ એવી થઈ હતી માનસી કે સેબીએ પોતાનું જે એક્સ એકાઉન્ટ છે એ પણ બ્લોક કરી દીધું. આજે ખુલ્યું છે કે નહીં સવારે એ ખબર નહીં, પણ હવે જ્યારે માધવી બુચ ઉપર સીધી રીતે નામ આવ્યું છે તો જે રોકાણકારો છે કે જે ઇન્વેસ્ટર છે કે જે કંપનીઓ છે જેમને વિશ્વાસ છે એ તમામનો વિશ્વાસ ભંગ થયો છે, એ વાત હકીકત છે. બીજી એક મહત્વપૂર્ણ બાબત, આનાથી એક વાત એ પણ સાબિત થાય છે કે અદાણી, કારણ કે તમને ખ્યાલ હશે કે જ્યારે હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો એ સમય દરમિયાન અદાણીના જે એકાઉન્ટન્ટ જે ઓડિટર હતા એમણે પણ એમનો સાથ છોડી દીધો હતો એ સમય દરમિયાન, એ કહીને કે એ પોતાના જે નિયમોનો છે એ પાલન કરતા નથી અને એટલા માટે અમે ઓડિટ અમારા ફોર્મ થકી અમે નહીં કરીએ, કારણ કે મોટા પાયે એમણે ગડબડીઓ કરી છે. સાથે જે તે સમય દરમિયાન જ્યારે જ્યારે મલેશિયા કે ઇન્ડોનેશિયા થકી કોલસો આપણા દેશમાં આવતો હતો એ સમય દરમિયાન બી કેવી રીતે કોલસાનો ભાવ વધારવામાં આવ્યો એ એની એક સીડી જે છે જે તે સમય દરમિયાન ઈડી તરફથી આપવામાં આવી હતી. એ સમય દરમિયાન બીજા કોઈ એક સેબીના ચેરમેન હતા જે આજે એ અદાણીએ જે એનડીટીવી ખરીદ્યું છે કે અદાણીએ જે મીડિયા હાઉસ ખરીદ્યું છે એની અંદર તે સીધી રીતે કહીએ તો એની ડિરેક્ટર છે, એની અંદર ચીફ પર્સન છે, એ વ્યક્તિને સોંપવામાં આવ્યું હતું, પણ એમણે પણ કોઈ પ્રકારના પગલાં નહોતા લીધા. અને અત્યારે લોકોને હવે જો એવો વિશ્વાસ થશે કે સેબીના ચેરમેન અદાણી સાથે મળેલા છે, એની કંપનીઓમાં અદાણીની કંપની જે ઇન્વેસ્ટ કરે છે એ ફંડમાંથી પૈસા આવે છે, તો તમે સમજી શકો છો કે દેશના શેર બજાર ઉપર કેવી સ્થિતિ થશે. વિદેશથી જે રોકાણકારો દેશમાં આવે છે એમાંય દેશમાં રોકાણકારો ઓછા થયા છે.
ઓકે, એક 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 સવાલ અનિલ, આપે જે વાત કરી એમાં અટકાઈને એક સવાલ એ છે, જ્યારે આપે દેશની વાત કરી, હવે દેશની સાથે એક લિંકની વાત કરું છું ને એમાંય સૌથી વધારે શંકાના દાયરામાં માધવી બુચ અને કેન્દ્ર સરકારની વાત એટલા માટે કારણ કે સીધો જ સંપર્ક તેમની સાથે છે. ચેરપર્સન તેમને બનાવવામાં આવે એટલે સીધા શંકાના દાયરામાં તેઓ છે. બે હજાર બાવીસની અંદર, બે હજાર ત્રેવીસની અંદર આ રિપોર્ટ સામે આવ્યો છે, તો આને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
સીધી વાત, જો કેન્દ્ર સરકાર એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્ર સરકાર સરકાર એટલે અમિત શાહ, કેન્દ્ર સરકાર એટલે સીધી રીતે આ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટમાં આવે એટલે કે નિર્મલા સીતારમણ, કેન્દ્ર સરકાર એટલે આખી બીજેપી અને અત્યારે કહીએ તો એનડીએ સરકાર. સવાલ એ છે કે જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતમાં સીએમ હતા ત્યારથી અદાણી સાથે એમની મિત્રતા જગજાહેર છે, એમના પ્લેનમાં જતા, ચૂંટણી પ્રચાર કરતા. સ્વાભાવિક છે જ્યારે હિન્ડનબર્ગનો પહેલો રિપોર્ટ આવ્યો અને ત્યારે સ્થિતિ એવી બદલાઈ અને પોલિટિક્સ થઈ એ તમામ ઘટનાક્રમને લઈને. અને Hindenburg report તમને યાદ હશે, એની અંદર તપાસ સમિતિ રચાઈ, સુપ્રીમ કોર્ટમાં તમામ ઘટનાક્રમ ગયો, સુપ્રીમ કોર્ટે સેબીને કીધું કે તમે તપાસ કરો. સ્થિતિ હાસ્યાસ્પદ એ આવી, સેબી એક રિપોર્ટ ફાઇલ કર્યું કે અમે તપાસ કરી લીધી છે, તપાસની અંદર જે મુખ્ય લાભકર્તા છે એને સુધી અમે પહોંચી શક્યા નથી, કારણ કે મામલો વિદેશમાં છે, મામલો અમેરિકા સાથે જોડાયેલો છે, એકથી વધુ દેશો સાથે જોડાયેલો છે. એ દેશો સાથે જ્યારે અમે અમે કોઓપરેટ કરવાની માંગ કરીએ છીએ તો એક એક કોઓપરેશન અમને નથી મળી રહ્યું. એ સમય દરમિયાન તમે જુઓ, અલગ અલગ જે રિપોર્ટર્સ કલેક્ટિવ રિપોર્ટ હોય કે અલગ અલગ જે દેશોના રિપોર્ટરોએ પોતાની રીતે એક રિપોર્ટ ફાઇલ કરી હતી, જેની અંદર તમામ વસ્તુ કહેવામાં આવી હતી કે સેબી જે તપાસ કરી રહી છે માત્ર ફારસ છે, દેખાડવા માટે છે, માત્ર અદાણીને બચાવવા માટે અને સરકારને બચાવવા માટે અને આ તમામ ઢાંક પીછોડો કરવા માટે આ કરવામાં આવી રહી છે. સવાલ એ છે કે જે તે સમય દરમિયાન જો જે તે સંસ્થાઓના રિપોર્ટરો એ તમામ પ્રકારના ડોક્યુમેન્ટ હાંસિલ કરી શકતા હોય તો પછી સેબી આ ડોક્યુમેન્ટ હાંસલ કેમ ન કરી શકે? અને ફાઇનલ રિપોર્ટ એની અંદર સીધી રીતે અદાણીએ એમાં કોઈ ગડબડી કરી છે કે નહીં, અથવા તો અદાણીએ પોતાના જે રોકાણકારો છે એમની સાથે કોઈ મેનિપ્યુલેશન કર્યું છે, પોતાના ડોક્યુમેન્ટમાં કોઈ મેનિપ્યુલેશન કર્યું છે, એ કોઈ વાત સાબિત થઈ શકી નથી. એટલે એમણે એવું કીધું હતું કે પુરાવાનો અભાવ છે. એટલો મતલબ કે પુરાવાના અભાવે જે તે સમય દરમિયાન ક્લીન ચીટ આપવાની વાત અદાણીને થઈ હતી, પણ તપાસમાં જ તમામ પ્રકારની ગડબડીઓ કે તમામ પ્રકારની અનિચ્છાઓ અને જે એની અંદર જે તપાસ ટીમના જે લોકો હતા અથવા જે કમિટી બનાવવામાં આવી હતી એમાં પણ ક્યાંક ને ક્યાંક એવા લોકો હતા જે કે અદાણી સાથે જોડાયેલા હો અથવા તો પરોક્ષ અથવા પરોક્ષ રીતે જોડાયેલા હતા. એ સમય દરમિયાન બી મહુવા મોઇત્રાથી લઈને તમામ જે સંસ્થાઓ છે એ તમામ સંસ્થાઓ અને આવા એમપીઓ એમણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી કે આની તપાસ થવી જોઈએ, પણ તમામ વસ્તુઓનું પિલ્લું જે છે વાળી દેવામાં આવ્યું છે.
જી.
હવે ફરીથી આ તમામ ઘટનાક્રમ સામે આવ્યું છે. હવે જોવાનું હોય છે કેન્દ્ર સરકારનું શું વલણ હોય છે.
હમ
અને સો મોટી વાત એ છે કે બારમી તારીખ સુધી સંસદ ચાલવાની હતી, પણ જ્યારે વિરોધ થયો, તમને ખ્યાલ હશે જે વકફ બોર્ડનો બિલ આવ્યું એની અંદર સરકારે એને જેપીસીમાં મોકલવું મોકલવું પડ્યું, એટલા માટે દસ તારીખે જ આ તમામ જે સ્થગિત કરી દેવામાં આવ્યું. જો એની પહેલા આ રિપોર્ટ આવી ગયો તો સરકારની મુશ્કેલીમાં નિશ્ચિત વધારો થાત.
એટલે એ આ આ જે વાત કીધી આપે એમાં એક શંકા એ પણ જાય કે શું આ હિન્ડનબર્ગનો રિપોર્ટ આવવાની ભનક પડી ગઈ હતી એટલા માટે જ પાર્લામેન્ટને જલ્દી સ્થગિત કરી દેવામાં આવી હતી? આ લિંક કદાચ તેની સાથે પણ જોડી શકાય.
બિલકુલ, અત્યારે આપણા ત્યાં જેમ્સ ઝીરો ઝીરો સેવન છે અજીત દોવાલ, એમને બાજુમાં ખબર ના પડે કે બાંગ્લાદેશમાં શું થઈ રહ્યું છે, પણ એમને એ ખબર પડે છે કે વિશ્વમાં શું થઈ રહ્યું છે અને ભારત વિરોધી શું વસ્તુઓ થઈ રહી છે. એટલે નિશ્ચિત છે એ આપણે એ અનુમાન લગાવી શકીએ છીએ, આપણી પાસે પુરાવા નથી, પણ જે સંજો સંજોગો ઊભા થાય છે એના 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 ઉપરથી તમારો સવાલ બિલકુલ ચોક્કસ સાચો છે કે શું સરકારને એવું કોઈ ભનક આવી ગઈ હતી? કારણ કે બારમી તારીખે સુધી ચાલવાની હોય સંસદ અને તમે એને દસમી તારીખે આટોપી લો, મતલબ તમને ખબર હતી કે કોઈ આવી ઘટનાક્રમ થવાનું છે જેના કારણે સરકારની નામોશી થવાની છે, અને એટલા માટે અલગ અલગ કારણો થકી અથવા તો તમે કારણો ઊભા કરીને આ સંસદને બંધ કરી છે. પણ ફરીથી આ ઘટનાક્રમ સામે આવ્યું છે અને અદાણીનું નામ સામે આવ્યું છે. સરકાર અદાણી સામે તપાસ કેમ નથી કરતી? વિપક્ષ જરૂરથી એ સવાલ કરશે. અને સાથે જે રોકાણકારો છે, અને સૌથી મોટી વાત માનસી કે અત્યારે આપણા ત્યાં વિદેશમાંથી જે વિદેશી હુંડિયામણ કે વિદેશી રોકાણકારો છે એ આવતા નથી અથવા તો ઓછા થઈ ગયા છે, કારણ કે ભારત સરકારના જ અને પ્રધાનમંત્રીના પોતાના જે ઇકોનોમી એડવાઇઝર એમણે એક મહિના પહેલા એક લેખ લખ્યું, એમાં લખ્યું કે ટુ એ જે પરિબળો છે એના કારણે, કે સરકાર અદાણી અને અંબાણીના કારણે જ પોતાના જે નિયમો બનાવે છે, મન મન ફાવે ત્યારે બદલી નાખે છે, એટલા માટે વિદેશીઓ જે કંપનીઓ નથી આવતી, કારણ કે એમને લાગે છે કે લેવલ પ્લેઇંગ ફિલ્ડ નથી, જો ના મળે અને સરકાર એમનું જ મનનું કરવાની હોય તો અમારે શું કરવાનું?
જી, ઓકે, બિલકુલ, જી, બિલકુલ, જી, હમ હમ બિલકુલ,
આના રિપોર્ટ આનાથી ભારતને અને ભારતના ભારતમાં આવતા વિદેશી રોકાણને પણ મોટો ફટકો પડશે, એમાં કોઈ બે મત નથી.
ઠીક છે, બિલકુલ. અનિલ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.